અવસર સુકે મેહુલા ન આવે તો શું કામનું એમ? એટલે અત્યારે ખાતરની જરૂર છે તો ખાતર સંઘ પાસે 25-30 ટન પડ્યું છે, તો હું લેવા ભાઈ નથી આપતા?
Amreli જિલ્લામાં ઓણસાલ બહુ સારો વરસાદ હોવાને કારણે ખેતી પાકોની આશાઓ ઉજ્જવળ બની છે, પરંતુ કરમની કઠણાઈ છે કે Amreli જિલ્લામાં સારા વરસાદ બાદ ખરીદ વેચાણ સંઘમાં ખેડૂતોને ખાતર મળતું નથી. ખાતર ન મળવાનું મુખ્ય કારણ સરકારની અમુક નીતિ રીતિઓનું કારણ હોવાનું સ્પષ્ટપણે જણાવે છે. કેમ કે સાવરકુંડલા ખરીદ વેચાણ સંઘમાં ખાતર પડ્યું હોવા છતાં પણ ખેડૂતોને ખાતર ન મળતા આજે ખેડૂતો છે તે ખાતર માટે હલ્લાબોલ કરીને સાવરકુંડલા ખરીદ વેચાણ સંઘે આવ્યા હતા અને શેટર ખખડાવ્યા હતા. આપ જોઈ શકો છો કે હાલમાં હજી પણ ખેડૂતો છે તે ખાતર માટે અહીંયા ઊભા છે. Gujarat Tak અત્યારે સ્પેશિયલ ખેડૂતોની વ્યથા છે તેના માટે તેની પાસે પહોંચ્યું છે. અરવિંદભાઈ, ખેડૂતોને ખાતર નથી મળતું, કારણ શું છે?
કારણ તો અમને કાંઈ જાણવા નથી મળતું કે સરકારમાંથી ઉપરથી પ્રતિબંધ આવ્યો છે એવું કહે છે ને અટાણે અમારે હાલમાં તાત્કાલિક જરૂર છે. પહેલા અતિવૃષ્ટિ થઈ, મોલાત પીળી પડી ગઈ, તો અટાણે હાથી હાકીને ખાતર નાખવાની ખાસ જરૂર છે, તો ખાતરની અટાણે મળતું નથી અમારે. એટલે અમે બધા આવેદનપત્ર દેવા આવ્યા હતા અને સંઘના પ્રમુખને પણ મળ્યા અને એણે કીધું ભાઈ ઉપરથી બંધ છે એટલે અમે અટાણા તો આજની સંજોગે નહીં આપીએ કે ઉપર તમે રજૂઆત કરીએ છીએ. અમે પ્રાંત અધિકારી સાહેબને આવેદનપત્ર આપ્યું, મામલતદાર સાહેબને આવેદનપત્ર આપ્યું અને બધાને અમે એક જ અવાજ છે અમારો કે ભાઈ અમને તાત્કાલિક ખાતર મળે. મોલાચું પીળ્યું પડી ગયું હતું, અતિવૃષ્ટિ થઈ હતી, અટાણે ખેતર હાથી બાતી હાકીને કમ્પ્લીટ કર્યા તો ખાતર નથી.
એનું કારણ તમે શું માનો છો? ખાતર પડ્યું છે છતાં આપવાનું નહીં, એનું કારણ શું?
એ સરકારની નીતિ ખરાબ, બીજું કાંઈ નહીં.
નેનો લ્યો, નેનો નેનો લ્યો તો આપે.
અને પ્રાઇવેટ વાળા ગમે એવું આપે ને એને લાખ રૂપિયા આપી દે. પ્રાઇવેટ વાળાને કઈ રીતે ખાતર મળે એ અમને કઈ ખબર જ પડતી નહીં. અને એ એના લાખ રૂપિયાને આપી દે ને આપણે જેવો લેવા ગયા હોય તો એને કે આલ્યો બે ઠેલીને એક નાનો પકડાવી દે હારો.
નેનો પકડાઈ
આપણી સાથે અન્ય ખેડૂત છે. વડીલ, તમે શું કહેશો, કેમ ખાતર નથી મળતું
ખાતર તો સમજ્યા મળે, પણ નેનો આપે છે ને, નેનો લ્યો તો આપે પ્રાઇવેટ વાળા લ્યો, નકર ન આપે.
સંઘમાં?
સંઘમાં તો નથી આવતા ને ખાતર
એનું કારણ શું? તમે સંઘમાં કહો છો ખાતર પડ્યું છે તો આપતા નથી, એનું કારણ શું? તમને શું કહે છે?
આગળ આવેદન પત્ર આપ્યું ને આપશું એમ કીધું.
આપશું એમ કીધું. આપણી સાથે અન્ય ખેડૂત છે, એને પણ પૂછવાના બધા. વડીલ, સંઘમાં ખાતર પડ્યું છતાં નથી મળતું તમને ખેડૂતોને?
અમે સાહેબ આજે એના માટે જ આવેદન આપવા આવ્યા હતા કે સંઘમાં ખાતર પડ્યું છે અને નથી આપતા, તો અમે એનું રીઝન પૂછ્યું કે મતલબમાં એનું કારણ પૂછ્યું કે ભાઈ તમે અમને કારણ આ બતાવો કે તમે પડ્યો છે માલ, સ્ટોક પડ્યો છે અને આપતા નથી. આજે સાવરકુંડલા તાલુકાના બધા ખેડૂત હેરાન થાય છે અને આપણે તમને ખબર જ હોય કે જે ઉરિયા હોય એ આપણે 5-15 દિવસની મોલાત અને 2-5 દિવસની વરાપમાં જરૂર પડે. આજે એટલી બધી સરસ વરાપ છે, આજે લોકોને સાથી હાલી ગયા છે, નિંદામણ પતી ગયું છે અને ઉરિયા ખાતર એને દેવા માટે ખૂબ જ જરૂર હોય અને ખાતર આપણે સંઘમાં સરદારનું આજે લગભગ કમસે કમ 30-35 ટન માલ પડ્યો છે અને આપતા નથી. પ્રાઇવેટમાં જાઓ તો તમે 5 થેલી માંગો તો એક નેનો ઉરિયા આપે છે. તો એ ખબર નથી પડતી આ કઈ મિલીભગત છે, સરકારની આ કઈ નીતિ છે કે પ્રાઇવેટવાળા લોકો આપી શકે છે અને સંઘવાળા નથી આપતા. સંઘવાળા એવું કહે છે કે ભાઈ અમારે ગાંધીનગરથી મનાય છે કે ભાઈ અમે નહીં આપી શકીએ, બંધ કરાવ્યું છે. તો અમે આવેદન આપીને એ જાણવા માંગીએ છીએ કે આ બંધ કરાવ્યું છે તો તમે એને ચાલુ કરાવો. ખેડૂત આજે આપણો રખડે છે, આજે ઠેર ઠેર વાહન લઈને આટા મારે છે ખાતર માટે, અને જે પ્રાઇવેટવાળા છે એના બાંધેલા કસ્ટમર સિવાય કોઈને આપતા નથી. તો નાના ખેડૂત જે આ દાદા છે આવા બધા હેરાન થાય છે અને ક્યાંય એ લોકોને ખાતર મળતું નથી.
જગતના તાતને આવી અતિવૃષ્ટિ હોય કાં ખાતર હોય, કાંક ને કાંક ઉપાધિ કેમ રહી છે વારા ઘડીએ?
જગતનો તાત એક એવો છે ને કે એને હંમેશા ઉપાધિ માટે જ જન્મો છે. જગતના તાતને તમે જોવો તો દરેક જાતમાં, દરેક મતલબમાં દરેક ન્યાય ક્ષેત્રમાં એની હારે અન્યાય જ હોય છે. અને જગતનો તાત જે છે ને એ કાયમ માટે હેરાન જ થતો હોય. ઘણી વખત એવું હોય કે વરસાદમાં અતિવૃત્તિ થતી હોય, ઘણી વખત એવું હોય કે રોજ ભૂંડ આતીનો ત્રાસ હોય, કોઈક માલમતીનો ત્રાસ હોય, ક્યારેક મજૂર ન મળતા હોય, ક્યારેક ટાઈમે હાથી ન હાલતું હોય. એટલે જગતનો તાત હંમેશા હેરાન થવા માટે જ હોય છે, પણ એ બધું સહન કરી લે છે.
પણ આ ખાતર છે ને આપતા નથી, તમે સંઘના ચેરમેનને પણ બોલાવ્યા, એને હું જવાબ આપ્યો?
અમે એ જ માંગ્યું કે ભાઈ તમે અમને ખુલાસો આપો કે આ કયા કારણોસર તમે બંધ કર્યું છે. તો એ એમ કહે છે કે ભાઈ અમને ગાંધીનગરથી એવો હુકમ છે કે ભાઈ આ તમારે હમણાં ખાતર વિતરણ કરવાનું નથી. તો એના હિસાબે અમે પ્રાંત અધિકારીને અમે આવેદન આપ્યું છે, અમે મામલતદાર શ્રી સાહેબને આવેદન આપ્યું છે, અમે ચેરમેન સાહેબને પણ આવેદન આપ્યું છે. અને અમે એમની પાસે અમે ખુલાસો માંગ્યો હતી કે ભાઈ હું મારી બનતે પ્રયાસ કરે, જેટલું બને એટલું તમને વહેલી તકે ખાતર વિતરણ થાય હું એવી જોગવાઈ કરી આપીશ, એવો અમને ભરોસો આપ્યો છે.
ખાતર વિતરણ થાય તેવી જોગવાઈનો ભરોસો આપ્યો છે. તમે શું કહેશો પટેલ, ખેડૂતને કેવી મુશ્કેલી છે?
મુશ્કેલી એટલે જગતનો તાત જે કહેવાય ને એ તાતનું બિરુદ હવે અત્યારે તદ્દન લાગુ પડે નહીં એવી સ્થિતિ અત્યારે છે. કારણ કે ભીખ માંગવી પડે ખેડૂને, કોઈ પણ વસ્તુ જોતી હોય ને ત્યારે એને ભીખ માંગવા સિવાય એની પાસે કઈ રસ્તો નથી. કહેવાય જગતનો તાત જે ઈ લોકોને ખેડૂ પાસે અનેક હતા, એ કહેવત અત્યારે તમને કહું હાવ એટલે હાવ કહેવત નકામી થઈ ગઈ છે કે હવે ખેડૂ પાસે અનેક નથી, પણ ખેડૂને ભીખ માંગવી પડે ગમે વસ્તુ હોય, આ ખાતર હાટું નહીં, તમામ કાર્યમાં તમારે ખેડૂને ભીખ માંગ્યા સિવાય એને કોઈ વસ્તુ મળે નહીં. પાક સહાય હોય તો એને ભીખ માંગવાની, ખાતરની જરૂરિયાત હોય ત્યારે ભીખ માંગવાની, અને એ સમય વિયો જાય ત્યારે પછી પૂરતા પ્રમાણમાં સ્ટોક આવે એ કોઈ કામનો જરૂરિયાત પ્રમાણે રહેતો નથી. કારણ કે આ જરૂરિયાત એવી છે કે જ્યારે એને જરૂર પડે ત્યારે તમે ખાતર આપો તો એ કામ કરે. પૂરતી ખાતરની બાકી કોઈ જરૂરિયાત રહેતી નથી કે પાયાના ખાતર હોય ત્યારે પાયાનું ખાતર ન મળે, પૂરતી ખાતરની જરૂરિયાત હોય ત્યારે પૂરતી ખાતર ન મળે. એટલે માત્ર ને માત્ર ખેડૂતને જગતના તાતનું એક બિરુદ આપી દીધું છે અને ખેડૂતની અત્યારે વાહવાહી કરવા સિવાય બીજું કોઈને કાંઈ આવડતું નથી. પણ ખેડૂત જાણે છે અંદરથી એનો આત્મા કે આ જે પરિસ્થિતિ છે ને એ ખેડૂત માટે અત્યારે તદ્દન વિપરીત છે એમ કહી શકાય. કારણ કે આ કોઈ જાતનું છે નહીં અત્યારે. જગતના બાપને ભીખ માંગવી પડે, હવે આથી બીજો અન્યાય તો શું કહી શકાય, તમે એમ વિચારો.
સરકાર તો એમ કહે છે ખેડૂતની આવક ડબલ કરી દેવાની.
આવક કોઈ જાતની ડબલ નથી થઈ, એ ખાલી કેવા પૂરતું ડબલ થયું છે. બાકી તમે અમે કહીએ એમ નહીં, તમે માર્કેટ યાર્ડમાં ભાવ મંગાવો કે કયા વર્ષે કેટલા ભાવ હતા ને કેટલા નથી, હવે જરૂર ડબલ થઈ છે.
ખાતરની આવક ડબલ, જંતુનાશક દવાઓ જે 200 રૂપિયા મળતી એના 700 થી 800 રૂપિયા છે અને બધું ડુપ્લિકેટ દવાઓ, મોટા ભાગે ડુપ્લિકેટ, મોટા ભાગે બિયારણ ડુપ્લિકેટ. જ્યાં પણ જાય ખેડૂત ફરિયાદ લઈને પછી નો કોઈ કંપની વાળા એને કોઈ જાતનો જવાબ આપે કે કાંઈ નહીં, વેચાઈ ગયું એટલે કામ પતી ગયું. ડુપ્લિકેટ બિયારણ ઉપર કોઈ દી કાંઈ કાયદા આવ્યા નથી. ડુપ્લિકેટ જંતુનાશક દવાઓ એટલી એટલી મળે છે, કઈ દવાનો ક્યારેક ઉપયોગ કરવો, કઈ ખેડૂતોને વપરાવી, એનું કોઈ જાતની લિમિટ કાંઈ છે નહીં. એટલે ખેડૂતને પૂરતી માહિતી પણ નથી આપવામાં આવતી. આ નેનો યુરિયા હારે દેતા એની ખેડૂતોને ફિલ્ડ ઉપર જઈ અને કોઈ દી સમજાવવા નથી આવ્યા કે આ નેનો યુરિયા તમારે વાપરવાથી આ પરિણામ મળે, એવો એક દાખલો તમે બતાવો કે ખેડૂતોના ખેતરે જઈને કીધું હોય કે ભાઈ આ નેનો યુરિયા છે, આ વાપરવાથી આ તમને ફાયદો થાય છે. એના રિવ્યુ લેવા જોઈએ ખેડૂતોને ટ્રાયલ આપવી જોઈએ. કોઈ પણ નવી કંપની હોય પ્રાઇવેટ, પેલા ખેડૂતોના ખેતરે જાય, એને સમજાવે, એના રિવ્યુ લે અને પછી અમુક વર્ષ પછી એને લોન્ચ કરવામાં આવે. અત્યારે વૈજ્ઞાનિકો પણ એમ કહે છે કે આ નેનો યુરિયા છે એનો કોઈ જાતનો મિનિંગ કે એના કોઈ રિવ્યુ લેવામાં આવ્યા નથી. કોઈ યુનિવર્સિટીએ ભલામણ કરી હોય એવું તમે બતાવો કે આ નેનો યુરિયા ખેડૂતોને વાપરવા. આપણી એટલી યુનિવર્સિટીઓ છે આપણે ગુજરાતની અંદર, કઈ યુનિવર્સિટીએ આપ્યું કે ભાઈ આ નેનો યુરિયા તમે વાપરો ને આનાથી આવા રિઝલ્ટ મળે છે? કોઈ આવતું નથી, પરબારું તમને ફરજિયાત કરી દેવામાં આવે. એટલે આ બધી પાયા વિહોણી વાત છે. ખેડૂતોને પરબારું તમે ઠોકી ગયો એ કોઈ ખેડૂત ક્યારેય ન અપનાવે. પેલા એને વિશ્વાસમાં લેવા જોઈએ, એને સમજાવવા જોઈએ કે ભાઈ તમે નેનો યુરિયા વાપરો, નેનો યુરિયા પાક માટે એટલું સારું છે, જમીનને નુકસાન કરતા નથી. તો એના માટે પેલા બધા ખેડૂતને સમજણ પૂરી પાડવી પડે અને પછી ખેડૂત હારે બાથ ભીડાય. પરબારું તમે એક થેલીની હારે લ્યો અને એક થેલીની હારે તમે સામે બીજું 300 રૂપિયાની વસ્તુ આપો. હવે એક થેલી લેવા જ્યાં માણસ આવ્યો હોય, માંડ માંડ 300 રૂપિયા એક તો ખેડૂત પાસે હોય નહીં, આજુબાજુ વાળા પાસેથી 300 રૂપિયા લઈ અને ખાતરની થેલી લેવા આવે. અહીંયા આવે તો એમ કહે કે તમારે એક થેલીની હારે આ એક થેલી નેનો જોહે, યા તો બીજી કોઈ કંપનીનું ખાતર જે કાંઈ કામમાં નથી આવતું એવા ખાતર આપે છે. અમુક ખાતરવાળી કંપનીને પણ હું ચેલેન્જ આપું છું કે આ જે કહે છે ને કે આ ખાતર નાખવાથી જમીન પોષી થાય, ભરભરી થાય, પાક ઉત્પાદન ડબલ આવે, એને હું ચેલેન્જ આપું છું કે મારી વાડી આવી અને સાબિત કરી દે, હું એને 11,000 રૂપિયા હું મારા તરફથી ઇનામ આપું. તમારું ખાતર જે તમે કહો એમાં ધાર્યા ઉતરો તો. બાકી આવું કોઈ હોતું નથી, માત્ર ને માત્ર ખેડૂતોને લૂંટવાના જ ધંધા છે. આ લેભાગુ કંપનીઓ તમને ખાતરની દુનિયાની આવી છે અત્યારે. એટલે એવું કોઈ જાતનું ખાતર કોઈ ખેડૂતને વાપરવું નહીં, ખોટી લાલચમાં આવવું નહીં. બાકી આવા કોઈ ખાતરના કામ હોતા નથી. બાકી જે ખાતર વાપરવાથી પાક ઉત્પાદન ડબલ થતું હોય, જમીન પોષી થતી હોય, એને હું ચેલેન્જ આપું છું 11,000 રૂપિયાની મારા તરફથી કે હું એને આપીશ, સાબિત કરી બતાવે તો.
તમને ખાતર નહીં મળે તો હવે થાય હું?
ખાતર ન મળે તો જે ખેડૂતની દશા થાય કાંઈ માટે એ જ થવાની છે. ખેડૂત શું કરે, આવે આવેદન પત્ર આવી અને ઘરે વયા જાય, એ પછી ફરિયાદ કરવા જાય તો કોને જાય? આવેદન પત્ર આપી આવે, સરકારની પાસે માંગણી કરે, પણ એનો કોઈ મતલબ રહેતો નથી. તો હવે આપણે એ આશા રાખીએ છીએ સરકાર પાસે અને આ જે કોઈ સંઘના કોઈ પણ અધિકારીઓ હોય એની પાસે કે કાલે સવારથી ખેડૂતોને સુખદ સમાચાર મળે એવા સમાચાર આવે અને કાલથી તમામ ખેડૂતોને ખાતર મળે એવી આપણે આશા રાખીએ છીએ. કે આ તમામના વતી જો કાંઈ ભૂલ હોય તો અમે બે હાથ જોડીને માફી માંગીએ છીએ કે ભાઈ ખેડૂતોને તમે ખાતર આપો, આ ખેડૂતની હું એનો વાંક છે એમ, આ એની એક રોજી રોટી કહેવાય. હવે એને એ તમે ટાઈમે ન આપો તો તમે શું કરી શકવાના છે? આનું આખું વરસ બગડે ખાતર ન મળવાથી. આને કોઈ બીજા ધંધા તો છે નહીં, માત્ર ખેડૂત ખેતી ઉપર આ લોકો નિર્ભર છે. હવે એને પૂરતું તમે ટાઈમે વસ્તુ ન આપો તો એનું આખું વરસ બગડી જાય. તો હું બે હાથ જોડીને વિનંતી કરું છું કે મારા ખેડૂતોને ટાઈમે ખાતર આપો.
આપણી સાથે અન્ય ખેડૂત છે. દાદા, તમે શું કહેશો, ખાતર નથી મળતું, ખેડૂતની સ્થિતિ શું થાય?
ખેડૂતની સ્થિતિ એ થાય, અત્યારે વરસાદ ખૂબ છે, વણ પીળા પડી ગયા છે. ખાતર નહીં આપે છોકરા હેમ જ પરણાવશું, અમારી પાસે બીજો ધંધો નહીં. એટલે તો ખાતર સરકાર આપે તો જ અમારો ઉપાય છે, બાકી ઉપાય જ નથી.
પણ તમે હલ્લા બોલ કર્યું, પણ હવે કઈ નિરાકરણ તો આવ્યું નહીં.
જગતનો તાત. પણ નિરાકરણ તો આ સરકાર બધી ખોટી જ છે, શું આવે?
શું કહેવો તમે?
હે, ખાતર ટાણે ન આપે તો શું કામનું?
શું કહો તમે?
શું કામનું? એવી મોલાત પડી ગઈ છે બધી. ખાતર તો અત્યારે જરૂર હોય તે આપે નહીં, હું સરકાર એમાં.
પણ ખેડૂતને રોજ આ જ સ્થિતિમાં ભોગવવાનું.
હા, રોજ આ સ્થિતિમાં આવે છે. ટાણું આવે આવે ઓલું કરવાનું રહે, માગણી કરવાની. ટાણે આપે નહીં, શું કામનું? સમજ્યા?
ખેડૂત તો જગતનો તાત કહેવાય,
હવે જગતના તાત કહેવાય. હું દરેક તાત તો આ તાત થોડો કહેવાય. ખેડૂત કાંઈ બધી ભિખારી ભિખારી બની માગવું પડે વાંચી.
ભિખારી બની, ખેડૂત ભિખારી બની માંગે. તમે શું કહેશો દાદા, ખેડૂતને ખાતર નથી મળતું,
ખેડૂતને ખાતર ન મળે તો પાક કે મેન પાયો ખેડૂત અને જગતનો તાજ કહેવાય ખેડૂત. તો સરકાર એમ કહે છે કે જગતનો તાજ ખેડૂત છે. હું ખેડૂત જગતના તાજને તમારે મારી નાખવો છે કે જીવાડવો? તો પછી પોઈઝન આપી દો જગતના તાજને,
પણ આ જે ખાતર હવે નહીં મળે તો તમે તમારા પાકની સ્થિતિ શું થાય?
બસ ફેલ જાય. શું થાય? ચોમાસું બહુ છે, મોલાત પીળી પડી ગઈ, ખાતર મળવાનું નથી, તો શું પાક આવે? ફેલ જાય.
ખેડૂતોને ખેતીના પાક છે તે પીળા પડી રહ્યા છે, પરંતુ સરકાર દ્વારા જે રીતે ખેડૂતોને અન્યાય થઈ રહ્યો છે તેને કારણે ખેડૂતોમાં રોષ છે. અમરેલી જિલ્લાના સાવરકુંડલા ખાતે ખાતર ડેપોમાં પડ્યું હોવા છતાં પણ તંત્રની અણાવડતને ખામીને કારણે ખેડૂતો ખાતરથી વંચિત છે, જેને કારણે ખેડૂતોમાં વ્યાપકપણે રોષ જોવા મળી રહ્યો છે. ફારૂક કાદરી, Gujarat Tak, Amreli.